વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં ગુજરાતી માતૃભાષા વિશે રિયાલિટી ચેક કરવામાં આવ્યું તો સરકાર માન્ય ચાલતી યુનિવર્સિટીમાં જ પરિપત્રના ધજાગરા ઉડતા જોવા મળ્યા. એમએસ યુનિવર્સિટીમાં તમામ જગ્યાએ અંગ્રેજી ભાષામાં જ બોર્ડ લખેલા છે. પરિપત્ર અનુસાર અંગ્રેજી, હિન્દી સાથે ગુજરાતી ભાષાનો ઉપયોગ ફરજિયાત છે. કોઈપણ જગ્યાએ ગુજરાતી ભાષાનો ઉપયોગ કરાયો નથી. ફેકલ્ટીમાં સૂચના, માહિતી, દિશા નિર્દેશ બોર્ડ તમામ અંગ્રેજીમાં લખેલા. સરકારના પરિપત્રનું યુનિવર્સિટીના સંચાલકો ઉલ્લંઘન કરે છે. ગુજરાતી ભાષાનો ઉપયોગ કરવાની આવે તેવી વિદ્યાર્થીઓની રજૂઆત છે.
એમએસ યુનિવર્સિટીમાં કોઈ રજૂઆત કરવાની હોય તો એ ગુજરાતી ભાષામાં જ થાય છે. આવેદનપત્ર આપવાનું હોય તો અમે ગુજરાતી ભાષામાં જ આપીએ છીએ. ટીચરો જોડે મુલાકાત હોય તો એ ગુજરાતી ભાષામાં જ થાય છે. એટલે કે ગુજરાતી ભાષાને અહીંના લોકો તથા અહીંના વિદ્યાર્થીઓએ અપનાવ્યો જ છે. સાથે સાથે ગુજરાત સરકાર દ્વારા જે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે એ ખૂબ જ સારો પ્રયત્ન છે. બાળકને નર્સરી કેજીથી લઈને વન સ્ટાન્ડર્ડથી લઈને ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધી એ લોકોને અભ્યાસ કરવામાં આવે છે, તો ત્યારે દરેક માતા પિતા અને તેમનું પરિવાર ઈચ્છે છે કે બાળક અંગ્રેજી માધ્યમમાં ભણે, પરંતુ કંઈક ને કંઈક એ જ બાળક જ્યારે ધોરણ બાર પાસ કરે છે તો કંઈક ને કંઈક ગુજરાતી લેંગ્વેજ અને ગુજરાતી ભાષામાં એને કંઈક ને કંઈક મુશ્કેલીઓ આવે છે, તો એ મુશ્કેલીઓ ના આવવી જોઈએ. ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં ગુજરાતી ડિપાર્ટમેન્ટ છે, ત્યાં ગુજરાતી ભાષાનો ઉપયોગ થાય છે. હિન્દી ડિપાર્ટમેન્ટ છે, ત્યાં હિન્દી ભાષાનો ઉપયોગ થાય છે. હિન્દી ભાષામાં પેપર પણ આવે છે, ગુજરાતી ભાષામાં પેપર પણ આવે છે. પરંતુ અમુક જે ફેકલ્ટીઓ છે જે વર્ષોથી અંગ્રેજી માધ્યમમાં ચાલે છે તે ચાલી રહી છે. પરંતુ જો સરકારનો આદેશ હશે અને યુનિવર્સિટી સત્તાધીશોનો સાથ સહકાર હશે તો જરૂર એનું પણ અમલ કરશે. અને હવે તો જે યુનિવર્સિટી છે એ કોમન એક્ટની હેઠળ સરકારના નેજા હેઠળ આવી ગઈ છે, તો સરકાર જે પણ નિયમો છે લાગુ કરશે એ દરેકને માનવાનું રહેશે. અને સરકાર પણ સારું જ કરી રહી છે, કારણ કે માતૃભાષાને વધાવો આપીએ તો આવનારા ભવિષ્યમાં કંઈક ને કંઈક જે ગુજરાતી માતૃભાષા છે એ વિશ્વ ફલક પર દેખાશે.
આજ.